ગીર સોમનાથમાં ભારે વરસાદથી તબાહીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. યાત્રાધામ પ્રાચી તીર્થથી કુંભારિયા વચ્ચે ઝાડ પડ્યું. જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસમાં વીજપોલ ધરાશાયી થઈ ગયો. ત્યારે અલગ અલગ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ઝાડ પડવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે અને વીજપોલ ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જે અવિરત વરસાદ વરસ્યો છે ગીર સોમનાથમાં, તેને કારણે થઈને નદીઓમાં તો નવા નીરની આવક થઈ છે, પરંતુ બીજી તરફ કેટલાક પરેશાનીના અને નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અવિરત વરસેલા વરસાદને કારણે જમીન પોચી થઈ જતા ઝાડ પડી જવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે, તો વીજપોલ પણ ધરાશાયી થયેલા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં જાણે મેઘો તાંડવ મચાવી રહ્યો હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા છે, જળમગ્ન બન્યા છે તમામ વિસ્તારો અને ક્યાંક ક્યાંક નુકસાનીના દ્રશ્યો પણ જે સામે આવી રહ્યા છે.